આજે ભાઈબીજ અને જાયણીનો તહેવાર બનાસકાંઠામાં હર્ષોલ્લાસભેર ઉજવાઈ રહ્યો છે, ત્યારે ડીસા તાલુકાના મુડેઠા ગામે પરંપરાગત રીતે ઉજવાતો અશ્વદોડનો કાર્યક્રમ યોજાયો અને હજારોની જનમેદનીએ જેને નિહાળ્યો. ત્યારે જાણીએ અશ્વદોડ કાર્યક્રમ વિશે અને વાવથરાદ જિલ્લાના પ્રથમ સ્નેહમિલન સમારંભ વિશે. વાવથરાદ જિલ્લાનો પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો અને તેમાં શંકરભાઈએ મંત્રીઓને સેવાની શીખ આપી. તો જાણીએ વિગતવાર. ભાઈ બીજની પૌરાણિક ગાથા મૃત્યુના દેવતા યમ અને તેમની બહેન યમુના સાથે જોડાયેલી છે. આજના દિવસે યમદેવ બહેન યમુનાને ત્યાં મળવા ગયા હતા અને ભોજન કર્યું હતું અને તેમને જમાડી અને બહેન યમુનાએ યમરાજને તિલક કર્યું હતું. ત્યારે યમરાજાએ વરદાન આપ્યું હતું કે આજના દિવસે જે ભાઈ બહેનના ત્યાં ભોજન લેશે તેનું અકાળે મૃત્યુ નહીં થાય. ત્યારે આજના દિવસે અશ્વદોડના આયોજનો ઠેર ઠેર થઈ રહ્યા છે. અશ્વ ઘોડો એ શક્તિનું પ્રતીક છે. વર્તમાન સમયમાં શક્તિનું માપદંડ ઘોડો છે. ઘોડો એટલે અશ્વ, અશ્વ એટલે હોર્સ અને એટલે હોર્સ પાવર એ સમગ્ર વિશ્વમાં શક્તિનો માપદંડ છે. અશ્વદોડનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. પ્રાચીન સભ્યતાઓમાં રામાયણકાલીન અશ્વમેઘ યજ્ઞ અને પૌરાણિક કથા અનુસાર મહાભારતકાલીન રાજા સુધન્વા અને તેની ઘોડીને લઈ સર્જાયેલ ભગવાન કૃષ્ણ અને શિવ વચ્ચેનું યુદ્ધ સાડા ત્રણ વજ્ર અને અપ્સરાની મુક્તિ કથા સાથે જોડાયેલો છે. ભારતમાં રાજપૂતાનાના શાસન દરમિયાન મહારાણા પ્રતાપનો ચેતક અશ્વ, રામાપીરનો લીલણ અશ્વ અને પાબુજી રાઠોડની કાલમી ઘોડીનો ઇતિહાસ સુપ્રસિદ્ધ છે. ત્યારે મુડેઠા ગામે ભાઈબીજના દિવસે યોજાતા અશ્વદોડનો ઇતિહાસ ભારતના ક્ષત્રિય દરબાર સમાજની નિડરતાને અને રક્ષણની જવાબદારી જેવા સદગુણોને ઉજાગર કરે છે. વર્ષો પૂર્વે રાજસ્થાનના જાલોરના વિરમસિંહ ચૌહાણ સાથે ઇસ્લામિક આક્રમણકારોએ સામ્રાજ્ય પ્રસ્થાપિત કરવા જાલોર ઉપર આક્રમણ કર્યું હતું અને વિરમસિંહ ચૌહાણના પુત્રી ચોથબાને બચાવવા રાજાએ પોતાની પુત્રી સંતને સોંપ્યા હતા અને નાથ બાપજી નામના સંતે તેમને પેપળું ગામમાં ઉછેર કરી ઉંમરલાયક થતા તેમના લગ્ન પેપળુના રાજા દેવીસિંહ વાઘેલા સાથે નક્કી કર્યા હતા. બાને ભાઈ ન હોવાથી રાજપૂત કુળની દીકરીનું કન્યાદાન પેપળું નજીક આવેલા મુડેઠા ગામના રાઠોડ કુળના ક્ષત્રિય દરબારો ભાઈ બનીને કર્યું હતું અને ધર્મના ભાઈઓએ ચોથબાના લગ્નમાં જવતલિયા ભાઈ બન્યા હતા અને શૂરવીર યોદ્ધાઓ આક્રમણકારી આતતાઈઓનો સામનો કરવા માટે શસ્ત્ર સજી, બખ્તર સજી, ભાલા હાથમાં ધારણ કરી અને સેંકડો ઘોડાઓ ઉપર સવાર થઈ એ ભાઈ બીજના દિવસે પેપળું પહોંચી અને ચૂંદડી ઓઢાડવાની પ્રથા છે. આ પરંપરા આજે પણ અકબંધ છે.
અને જળવાઈ રહી છે. મુડેઠાના રાઠોડ દરબારો પોતાની બેન ચોથબાને ચૂંદડી ઓઢાડવાની પરંપરાના ભાગરૂપે પેપળું પહોંચે છે અને ત્યારબાદ તેઓ ગામમાં આવી અને ઘોડાદોડ, અશ્વદોડ યોજે છે અને જેને નિહાળવા આજુબાજુના પંથકમાંથી હજારો લોકો પહોંચે છે. ત્યારે નવા વર્ષ નિમિત્તે થરાદ ખાતે નવા જિલ્લાનો પ્રથમ સ્નેહમિલન સમારંભ યોજાયો, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, પ્રવીણભાઈ માળી, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પરબતભાઈ પટેલ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં શંકરભાઈ ચૌધરીએ મંત્રીઓને લોકસેવાની શીખ આપતા જણાવ્યું હતું કે,
તમે સાત કલાક ઊંઘતા હોય તો એક કલાક ઓછી કરી નાખો, કેમ કે કલાક તમારી પાસે ચોવીસ કલાક જ છે અને ચોવીસ કલાક એ જ તમારી પાસે મળશે અને ચોવીસ કલાક જ તમે છો, એમાંથી જેટલા કલાક વધારે પ્રજા કલ્યાણનું કામ કરશો, શું બીજે તો તમે કરકસર ક્યાં કરશો? તો ઊંઘ ઓછી કરીને પણ, સમયનો બચાવ કરીને પણ તમે પ્રજા કલ્યાણ માટેનું કામ, બેમાં ઉત્સાહ છે, બેની અંદર દ્રષ્ટિ છે. અને પ્રવીણભાઈ તો મારા કરતાં ટેકનોલોજી બાકી બધામાં ખૂબ વધારે એક્ટિવ છે. હું જોઉં છું અનેક વખત નવા આઈડિયા સાથે અમને એમ કે આ કામ આમ કરતા હોય તો આવું કરીએ તો કેવું. અનેક વખત વિધાનસભાના અધ્યક્ષ તરીકે હું બેઠો હોય ત્યાં લઈને આવે માણસ અને મને કહે કે આવું કરીએ તો કેવું. તો આવા ઉત્સાહી માણસો તમને મળ્યા છે. તો મારું તો એવું છે કે આજનો દિવસ એ ખૂબ સારો છે આપણા આ સરહદી વિસ્તાર માટે અને અમને ભગવાન ધરણીધર શામળાને પ્રાર્થના કરું કે એમને કામ કરવા માટેની ખૂબ શક્તિ આપજે કે જેથી પ્રજા કલ્યાણ માટેનું ખૂબ સારું કામ એ કરી શકે. હૃદયપૂર્વકના ખૂબ આજના પ્રસંગે અભિનંદન પણ આપું.
વધુમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સરકારનો આભાર માન્યો હતો અને વરસાદના કારણે કૃષિ પાકોને થયેલા નુકસાનમાં ખેડૂતોને અપાયેલી મદદની સરાહના કરી હતી અને પાણી ભરાઈ રહેવાના પ્રશ્નોને લઈ અને તેના ઉકેલ માટે રાજ્ય સરકારે પચીસ કરોડ રૂપિયાની યોજના મૂકી છે, જેથી આવનારા સમયમાં પૂરગ્રસ્ત વિસ્તારની સમસ્યાનું નિવારણ કરી શકાશે. ત્યારે આવા તટસ્થ સમાચારો અને સમીક્ષાઓ જાણવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. ભારત માતા કી જય.